સ્વાગત છે તમારું બધાનું આપણની યુટ્યુબ ચેનલની અંદર, EDUCATION SUPPORT નામની યુટ્યુબ ચેનલની અંદર. તો આજના વિડીયોની અંદર આપણે જોવાના છે જે કોન્સ્ટેબલની પરીક્ષા છે તેના પ્રશ્નો જોશું. તો ચાલો પ્રશ્નો જોઈએ. તો કે જે પહેલો પ્રશ્ન છે, તો કે એકના ચાર ભાગ આપે છે તો ત્રીજા નંબરના દીકરાને એક બે ભાગ આપે છે, તો ચોથા નંબરના દીકરાને કેટલા ભાગ મળશે? તો કે જે ચોથા નંબરનો જે દીકરો છે તેને જે 50,000 જે રૂપિયા છે તે તેને મળશે. એટલે આપણનો જે જવાબ છે ઓપ્શન નંબર સી છે તે આપણનો સાચો જવાબ રહેશે. હવે જોવાના છે આપણને બીજો પ્રશ્ન જોવાના છે, તો કે રાજ્યો અને સત્તાધારી મુખ્ય રાજકીય પક્ષોના નીચેના જોડકાને આપણને ધ્યાનમાં લેવાના છે. તો કે જે આપણને નીચેના જોડકાને ધ્યાનમાં લઈએ તો આપણનો જવાબ શું બને? તો કે જે આપણનો જવાબ છે, તો કે જે પહેલો છે, તો કે પહેલામાં જે આપણનું પહેલું તો કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, પછી તો કે ત્રીજું અખિલ ભારતીય અન્નદ્રમુક જે છે, પછી ચોથો જે છે તો કે આપણનું ભારતીય જનતાના પક્ષ. એટલે કે જે ઓપ્શન નંબર આપણનો જે બી છે, ફક્ત 1, 3 અને 4 જે છે તે આપણનો જવાબ રહેશે. હવે જોવાના છે આપણને ત્રીજો પ્રશ્ન જોવાના છે, તો કે જે મહાજનપદ અને તેની રાજધાની વિશે નીચેના જોડકાને ધ્યાનમાં લેવાના છે. તો કે આપણને ધ્યાનમાં લઈએ તો આપણનો જે જવાબ જોઈએ આપણને ડાયરેક્ટ, તો આપણનો જે જવાબ 1, 2, 3, 4 અને જે 5 છે તે આપણનો જવાબ રહેશે. એટલે આપણનો જે જવાબ છે તે જવાબ આપણનો રહેશે ઓપ્શન નંબર જે ડી છે તે આપણનો જવાબ રહેશે. હવે જોવાના છે આપણને ચોથો પ્રશ્ન જોવાના છે, તો કે ભારતની સ્વતંત્રતાની ચળવળમાં વિદેશી ક્રાંતિ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા નેતાઓને કોનો સમાવેશ થાય છે? તો કે નેતાઓમાં જે છે, તો કે જે નેતાઓમાં જે શ્યામજી કૃષ્ણ વર્મા જે છે તેનો સમાવેશ થાય છે. પછી જોઈએ તો કે જે મેડમ ભીખાઈજી કામા જે છે તેનો પણ સમાવેશ થાય છે અને જે વીર સાવરકર જે છે તેનો સમાવેશ થાય છે. એટલે આપણના જે ત્રણેય છે તેનો સમાવેશ થતો જોવા મળે છે. તો કે ફક્ત 1, 2 અને 3 જે છે તેનો સમાવેશ થતો જોવા મળે છે. હવે જોઈએ આપણને પાંચમો પ્રશ્ન જોઈએ, તો કે આપણને જે છે વસ્તી ઘનતાના આધારે આ રાજ્યો ઉતરતા ક્રમમાં ગોઠવવાના છે, તો કે સાચો ક્રમ કયો હશે? તો કે જે આપણનો સાચો ક્રમ છે, તો કે સાચો ક્રમ તો કે બિહાર, પછી પશ્ચિમ બંગાળ, પછી કેરળ અને છેલ્લે ઉત્તર પ્રદેશ. તો કે 2, 3, 4, 1 જે છે તે આપણનો જવાબ રહેશે.
હવે જોવાના છે આપણને છઠ્ઠો પ્રશ્ન જોવાના છે. તો કે જાહેર હિતની અરજી વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લેવાના છે. તો કે જે જાહેર અરજી માટે જે છે તે આપણનો જે જવાબ શું રહેશે? તો કે જાહેર હિત માટે જે આપણનો જવાબ છે તે જવાબ રહેશે તો કે જાહેર હિતની અરજીમાં વ્યક્તિની અંગત હિતની નહીં સમજવા હેતુનો હેતુ હોય છે. તો કે આ પહેલો. પછી આપણનો જે જવાબ જોઈએ તો કે આગળનો જવાબ જોઈએ તો કે જાહેર હિતની અરજીમાં કોઈપણ વ્યક્તિ કરી શકે છે. તો કે જે જાહેર હિતની અરજી હોય તે વ્યક્તિ કરી શકે છે. હવે જોઈએ તો કે ચોથો જે છે તો કે 2, 3 અને 4 છે તે આપણો જવાબ રહેશે. તો કે જે જાહેર હિતની બિનજરૂરી કે અયોગ્ય અરજી કરનાર અદાલત દંડ કરી શકે છે, તે આપણનો છેલ્લો જવાબ રહેશે. હવે જોઈએ આપણના જાહેર હિતની અરજી વિશેના વિધાનો છે તે આપણને તો કે 2, 3 અને 4ને ધ્યાનમાં લેવાના છે. તો કે 2, 3 અને 4ને ધ્યાનમાં લેવાના છે, પહેલાંને ધ્યાનમાં લેવાનું નથી. હવે જોઈએ આપણને સાતમો પ્રશ્ન જોઈએ તો કે ચૂંટણી અંગે નીચેના વિધાનો ધ્યાનમાં લેવાના છે. તો કે ચૂંટણી અંગે ધ્યાનમાં લેવાતા વિધાનો, તો કે જે પહેલો છે તો કે મુખ્ય ચૂંટણી પંચ લોકસભાની ચૂંટણી કરે છે, તે આપણનો સાચો જવાબ રહેશે. પછી શું જવાબ રહેશે? તો કે જે પછીનો જવાબ રહેશે તો કે મુખ્ય ચૂંટણી પંચ રાષ્ટ્રપતિ તથા ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી કરે છે, તે પણ સાચો જવાબ રહેશે. પછી આવશે આપણનો છેલ્લો જે છે તે ધ્યાનમાં લેવાની બાબત, તો કે જે રાજ્ય ચૂંટણી પંચ પંચાયતોની ચૂંટણી કરે છે, તે આપણનો જવાબ રહેશે. હવે જોવાના છે આપણને આઠમો પ્રશ્ન જોવાના છે. તો કે ભારતની નદીઓ વિશે નીચેનાથી વિધાનો આપણને ધ્યાનમાં લેવાના છે. તો કે જે આ પ્રશ્ન છે તે પ્રશ્ન રદ થઈ ગયો હતો વિદ્યાર્થી મિત્રો. હવે જોવાના છે આપણને આગળનો પ્રશ્ન જોવાના છે. હવે જોઈએ આપણને આગળનો પ્રશ્ન, તો કે જે નીચેનામાંથી સાચો જવાબ આપણને પસંદ કરવાનો છે. તો કે નીચેનામાંથી આપણનો સાચો જવાબ છે તે જવાબ રહેશે માદા એસિડ મચ્છર જે છે તે આપણનો સાચો જવાબ રહેશે. હવે જોઈએ આપણને આગળનો પ્રશ્ન. તો કે આગળનો પ્રશ્ન જોઈએ દસમો પ્રશ્ન, તો કે જે રોગના કારક વિશે નીચેના વિધાનો આપણને ધ્યાનમાં લેવાના છે. તો કે આપણને ધ્યાનમાં લઈએ તો આપણનો જવાબ શું રહેશે? તો કે જે આપણના રોગના કારકના વિશેના વિધાનો ધ્યાનમાં લેવાના છે. તો કે ધ્યાનમાં લઈએ તો કે શરદી બેક્ટેરિયાથી થાય છે. તો કે જે શરદી છે તે બેક્ટેરિયાથી થાય છે. તો કે મેલેરિયા પ્રવીજથી થાય છે તે ખોટું છે. ક્ષય બેક્ટેરિયાથી થાય છે તે પણ ખોટું છે. તો કે જે આપણનું જે છે સાચું વિધાન છે તે છે ફક્ત એક. તો કે જે પહેલું જે છે શરદી બેક્ટેરિયાથી થાય છે તે આપણનો સાચો જવાબ રહેશે, એટલે જે ઓપ્શન નંબર એ છે તે આપણનો સાચો જવાબ છે. હવે જોઈએ 11મો પ્રશ્ન જોઈએ તો કે રામ ઉત્તરમાં 7 કિમી ચાલે છે, ત્યાંથી પૂર્વમાં 5 કિમી ચાલે છે, તો ત્યાંથી દક્ષિણમાં 3 કિમી ચાલે, તો ત્યાંથી પશ્ચિમમાં, તો બિંદુઓની કેટલા કિમી દૂર હશે? તો કે જે બિંદુઓ છે તે તેનાથી જે છે 4 કિમી દૂર હશે, એટલે જવાબ આપણનો જે 4 કિમી છે તે આપણનો જવાબ રહેશે. હવે જોવાના છે આપણને 12મો પ્રશ્ન જોવાના છે. તો કે અમેરિકામાં ઉપરાષ્ટ્રપતિ કમલા હેરિસ અંગે નીચેના વિધાનો આપણને ધ્યાનમાં લેવાના છે. તો કે જે કમલા હેરિસને જે છે ધ્યાનમાં લઈએ તો આપણનો જવાબ શું રહેશે? તો કે જવાબ જે 2 અને 3 જે છે, તો કે 2 અને 3માં શું છે? તો કે તેઓએ ભારતીય મૂળના અમેરિકન નાગરિક છે, પછી તેઓના માતા ભારતીય મૂળના નાગરિક છે, તે આપણનો સાચો જવાબ રહેશે. હવે જોઈએ આપણને આગળનો પ્રશ્ન જોઈએ તો કે વિધાનો ક્યાં ક્યાં સાચા છે તે આપણને ઓપ્શન નંબર જે છે આપણનો પ્રશ્ન 13મો પ્રશ્ન જોવાના છે. તો કે કાળક્રમ મુજબ ગોઠવતા નીચેના પૈકી કયો જવાબ સાચો છે? તો કે કાળક્રમ મુજબ આપણને ગોઠવીએ તો કે આપણનો જે ઓપ્શન નંબર ડી જે છે, તો કે 3 1 4 5 2. તો કે પહેલાંમાં શું આવે? તો કે પહેલાંમાં બીબીસાર આવે, પછી ચંદ્રગુપ્ત મૌર્ય આવે, પછી આપણના બિંદુસાર આવે, પછી શું આવે? બિંદુસાર પછી આવે છે આપણના અશોક, પછી આવે છે ચંદ્રગુપ્ત મૌર્ય. હવે જોવાના છે આગળનો પ્રશ્ન જોવાના છે, 14મો પ્રશ્ન જોવાના છે. તો કે ભગવાન બુદ્ધ વિશેના નીચેના વિધાનો ધ્યાનમાં લો. તો કે ભગવાન બુદ્ધ વિશે જે આપણને વિધાનો ધ્યાનમાં લેવાના છે, તો કે જે આપણને ફક્ત 1, 2 અને 3 જે છે તેને ધ્યાનમાં લેવાના છે. તો કે પહેલું, બીજું અને ત્રીજું ત્રણેયને ધ્યાનમાં લેવાના છે. હવે 15મો પ્રશ્ન જોઈએ તો કે કયા પ્રકારની ખેતીમાં વૃક્ષોને કાપીને કે સળગાવીને જમીન સાફ કરીને ખેતી કરવામાં આવે છે? તો કે જે આપણને સ્થળાંતરિત ખેતી જે છે, ઝૂમ ખેતી, તેના દ્વારા કરવામાં આવે છે. હવે જોઈએ 16મો પ્રશ્ન. તો કે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા જાહેર કરવામાં આવેલ માનવ અધિકારોની ઘોષણાઓમાં નીચેના પૈકી અધિકારીઓનો સમાવેશ થાય છે. તો કે તેમાં 1, 2, 3, 4, તો કે જે 1, 2, 3, 4નો સમાવેશ કરવામાં આવે છે. તો કે પર્યાપ્ત ખોરાક, પછી કામ કરવાનો, શિક્ષણનો અને સંપત્તિનો, તે બધા જ સાચા છો. હવે જોઈએ 17મો પ્રશ્ન. તો કે ભારતમાં સંસદીય લોકતંત્ર વ્યવસ્થા કે જેમાં કેન્દ્રીય મંત્રીમંડળ કોના દ્વારા જવાબદાર હોય છે? તો કે તે લોકસભાને દ્વારા જવાબદાર હોય છે, એટલે આપણને જે જવાબ છે તે જવાબ રહેશે લોકસભા. હવે જોઈએ આપણનો આગળનો પ્રશ્ન જોઈએ હવે જોવાના છે આપણને 18મો પ્રશ્ન. તો કે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? તો કે નીચેના પૈકી જે આપણના વિધાનો, તો કે જે ત્રીજું વિધાન છે, તેઓમાં દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન હતા અને ચોથો જે છે તો કે તેઓ ભારતમાં બિસ્મિક તરીકે ઓળખાય છે, બિસ્માર્ક તરીકે ઓળખાય છે. તે આપણના 3 અને 4 જે છે તે આપણના જવાબ સાચા રહેશે. હવે જોવાના છે આપણને 19મો પ્રશ્ન. તો કે ગ્રહો વચ્ચે અંતર માપવા માટે કયા એકમનો ઉપયોગ થાય છે? તો કે જે ગ્રહો માટે જે છે તો કે કિલોમીટરનો પણ ઉપયોગ થાય અને માઇલનો પણ ઉપયોગ થાય. ગમે તમે જવાબમાં લખો તે આપણનો જવાબ સાચો પડે છે. હવે જોઈએ, નીચેના વિધાનો ધ્યાનમાં લેવાના છે. તો કે કયું વિધાન સાચું છે, સાચું નથી? તો કે જે ઓપ્શન નંબર જે બી છે, તો કે ફક્ત બીજું જે છે વાયરસ દહીં બનાવવામાં ઉપયોગી છે, તે આપણનો જવાબ રહેશે. મળીએ આગળના વિડીયોની અંદર.